ગુજરાત વિદ્યુત ભવન ખાતે યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં યુવાનોના ધારણા યથાવત. જેટકો કંપનીમાં ભરતીના મામલે યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં મોટી સંખ્યામાં યુવાનો દ્વારા ધરણા હાલ પણ ચાલુ છે. કોંગ્રેસ અને આપ પાર્ટી દ્વારા યુવાનોને સમર્થન આપવામાં આવી રહ્યું છે. આજે સવારથી જ મોટી સંખ્યામાં યુવાનો ભૂખ્યા તરસ્યા ન્યાયની માંગણી સાથે ગુજરાત વિદ્યુત ભવન ખાતે આવી પહોંચ્યા હતા અને યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં કંપનીના મેનેજિંગ ડાયરેક્ટરને મળવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે શક્ય ન થતાં યુવાનોએ ધરણા પ્રદર્શન ચાલુ રાખ્યું છે. જોઈએ શું કહ્યું આ બાબતે યુવરાજસિંહ જાડેજાએ.
ખાસ કરીને બરોડા ખાતેના જે પણ સામાજિક સંસ્થાનો છે, જે પણ એનજીઓ છે, એને અમે વિનંતી કરીએ છીએ કે આજે ગુજરાતનું યુવાધન એ રોડ ઉપર છે. ક્યાંક ને ક્યાંક પોતાની જે માંગણી, પોતાની લાગણી, પોતાની જે વેદના, પોતાની જે વ્યથા છે એ આજે ઉર્જા વિભાગની જે કચેરી છે ત્યાં આવ્યા છે અને પોતાની વેદના રજૂ કરી રહ્યા છે, પરંતુ ઉર્જા વિભાગના કોઈ પણ અધિકારીને સાંભળવા માટે તૈયાર નથી. ત્યારે આજે ભૂખ્યા તરસ્યા રોડ ઉપર બેઠા છે, તો જે પણ કહી શકાય સેવાભાવી સંસ્થા છે એને અમે વિનંતી કરીએ છીએ આ માધ્યમથી કે તમે પણ આવો અને આ વિદ્યાર્થીઓ સાથે જેટલો પણ તમારાથી યથાશક્તિ સાથ સહકાર અને સહયોગ થઈ શકે, કેમ કે ઘણા સમયથી ભૂખ્યા તરસ્યા એ આંદોલન કરી રહ્યા છે, તો જેટલો પણ થઈ શકે એટલો તમે સાથ સહકાર અને સહયોગ કરો. અને વાત રહી જે અધિકારીઓ જેમને સાંભળવા તૈયાર નથી અથવા તો જે પોતાના કહી શકે મનગઢત અને મન ફાવે એવા નિયમો પર અડગ રહે છે, એને પણ કહેવા માગીએ છીએ કે યાદ રાખજો કે રાવણ જેવા રાવણનું પણ અભિમાન છે ને એ ક્યારેય ટક્યું નહોતું, તો તમારું પણ નહીં ટકે. તમે જે આજે મન ફાવે અને મનગઢત નિયમો જે થોપી બેસાડી રહ્યા છો, એ થોપી બેસાડ્યા નિયમોમાં, આ નિયમોમાં જોવા જઈએ તો ગરીબ અને મધ્યમ વર્ગનો આજે યુવાન, આજે ગરીબ અને મધ્યમ વર્ગનો બાળક કે દીકરો કે દીકરી એ આજે હેરાન થઈ રહ્યો છે. આજે તમારો કે દીકરો કે દીકરી હેરાન નથી થઈ રહ્યો, તમારે એસી ચેમ્બરમાં બેઠા બેઠા નિર્ણયો લેવા છે, પણ જે સૌથી વધારે હેરાન થયો છે મધ્યમ વર્ગ અને ગરીબ જે બાળક છે હેરાન થઈ રહ્યો છે. કમસે કમ એક માતા પિતાની રૂહે જો તમારો બાળક આજે આંદોલન કરતો હોત તો એ પરિસ્થિતિનું કઈ પ્રકારે નિર્માણ થયું હોત એ પણ જરા વિચારજો.
અલ્ટિમેટમ શું આપો છો?
અમે સરકારને કહીએ છીએ કે અમારી એક જ માંગણી છે કે ઝડપથી જે કહી શકાય ઉર્જા વિભાગના જે એમડી છે એમની સાથે અમારી મુલાકાત કરવામાં આવે અને જે પણ અત્યારે ક્યાંય પણ માનું છું કે ગેરરીતિ થઈ હોય, ક્ષતિ હોય, એ ક્ષતિ દૂર કરવામાં અમે તમને સહયોગ આપવા માગીએ છીએ. અમે જરા પણ તમારા વિરોધી નથી કે જરા પણ અમારી તમારી તમારી સાથે રાગ દ્વેષ કે પૂર્વાગ્રહ છે જ નહીં. કોઈ પણ અધિકારી હોય કે પદાધિકારી હોય, અમારો જરા પણ એની સાથે રાગ દ્વેષ કે પૂર્વાગ્રહ નથી. અમે ફક્ત એટલી જ માંગણી કરીએ છીએ કે અમારા વિદ્યાર્થીઓને ન્યાય આપો, વિદ્યાર્થીઓને અમારે ન્યાય જોઈએ છે. આની જે પરીક્ષા છે એ પરીક્ષા ફરીથી ન લેવાવી જોઈએ. જે બારસો ને ચોવીસ ઉમેદવારો છે એને મહેરબાની કરીને નિમણૂક પત્ર આપી દો.
સવારથી જ ગુજરાત કોંગ્રેસના અમારા તમામ નેતાઓ સાથે, ખાસ કરીને અમારા વિરોધ પક્ષના નેતા શ્રી અમિત ચાવડા સાહેબ જોડે અને શક્તિસિંહ ગોહિલ સાહેબ જોડે જે ચર્ચા થઈ એ પ્રમાણે અમે આ આંદોલનને સાથ સરકાર આપવાનું નક્કી કરેલું. અમે સવારથી અહીંયા યુવાનો સાથે આંદોલનના માર્ગે હતા, એમને ટેકો જાહેર કરવા આવ્યા અને એની વાતને રિસ્પેક્ટ આપીને જે અંદર જનરલ મેનેજર બેઠા છે એમને અમારા બે કોંગ્રેસના અને બે વિદ્યાર્થી મિત્રોના પ્રતિનિધિઓને મિટિંગ માટે બોલાવ્યા. હવે મિટિંગમાં જ્યારે અમે રજૂઆત કરી ત્યારે તપાસમાં એવો વિષય આવ્યો કે માર્ચ મહિનામાં આ બધા વિદ્યાર્થીઓનો પોલ ટેસ્ટ થયો હતો અને પોલ ટેસ્ટ થયા પછી એમની જે રિટર્ન એક્ઝામ હોય એ સપ્ટેમ્બરમાં રિટર્ન એક્ઝામ થઈ અને રિટર્ન એક્ઝામ પોલ ટેસ્ટ તમામ રીતે એ લોકો પાસ થઈ ગયા, પરંતુ એક વ્યક્તિ આ વિદ્યાર્થીઓમાંથી જ એક વ્યક્તિ એવો છે કે જેને આની વિરુદ્ધમાં ફરિયાદ કરી હતી કે આ પોલ ટેસ્ટ જે થયો હતો પહેલો પોલ ટેસ્ટ માર્ચમાં એ વૈધ નહોતો, એમાં કોઈક વિવાદિત સમસ્યાઓ થયેલી છે. એટલે આ લોકોએ જે વિડીયો ટેસ્ટ વિડીયો રેકોર્ડિંગ થતા હોય દરેક સેન્ટરમાં એના આધાર ઉપર એમને જાણકારી એવી મળી કે એમના જ અધિકારીઓ દ્વારા જે પ્રમાણેના નિયમો એમને બનાવેલા છે એનું કાગળ મારા હાથમાં છે, એ નિયમોનું ઉલ્લંઘન થયું છે અને એમના અધિકારીઓ પર એમને એ અધિકારીઓ પર એમને એક્શન લેવાની પણ શરૂઆત કરી દીધી છે. પરંતુ વિષય એ આવે છે કે આ નિયમોમાં છઠ્ઠા નંબરનો નિયમ એવું કહે છે કે પોલ ટેસ્ટ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમને પોલ ટેસ્ટમાં કેટલા માર્ક્સ મળેલા છે તે બાબતની જાણ સ્થળ પર જ કરવામાં આવશે. તે બાબત તમને કોઈ વિવાદ હોય ત્યારે સ્થળ પર જ રજૂઆત કરવાની રહેશે, પાછળથી કોઈ રજૂઆત માન્ય રાખવામાં નહીં આવે. પરંતુ જે એક વ્યક્તિ જેના વિશે આ તમામ જે ઉમેદવારો છે એ લોકો કમ્પ્લેન કરી રહ્યા છે એ વ્યક્તિએ છ મહિના પછી રજૂઆત કરી, તો જ્યારે જેટકો જીઈબી પોતાના જ બનાવેલા નિયમોનું ઉલ્લંઘન કરતું હોય ત્યારે બહુ મોટા ષડયંત્રની વાસ આવતી હોય એવું લાગી રહ્યું છે. આ કોઈ ગંભીર ષડયંત્ર હોય એવું અમને ભીતિ થઈ રહી છે અને એટલા માટે ગુજરાત કોંગ્રેસ તરફથી અમે નક્કી કર્યું છે કે આ તમામ ઉમેદવારો ગાંધીનગર ખાતે આવે, અમિત ચાવડા સાહેબને મળે, અમારા વિરોધ પક્ષના નેતાશ્રી, અને સરકારને ડાયરેક્ટ ઉર્જા મંત્રીને સરકારને રજૂઆત કરવામાં આવે કે તમે જે બીજી એક્ઝામ ઓગણત્રીસ તારીખે સાત દિવસના ડ્યુરેશનમાં રાખી છે એને સ્ટે લાવો અને જે ઉમેદવારોએ પોતે આટલી મહેનત કરીને તમામ ફેઝની એક્ઝામ પાસ કરી છે એ માત્ર એક વ્યક્તિની કમ્પ્લેન કરવાના કારણે બંધ ના કરી શકો. અને જો એકથી વધુ વ્યક્તિઓએ કમ્પ્લેન કરી છે તો અમે એનો જવાબ માગ્યો, જનરલ મેનેજર શ્રી જેટકોના એનો જવાબ આપવા માટે બંધાયેલા નથી એવું કહીને છટકી ગયા. અમને જવાબ નથી આપ્યો કે આની સાથે કયા અધિકારીઓ સંકળાયેલા છે, કયા બીજા અન્ય લોકોએ પોલ ટેસ્ટ યોગ્ય નથી એવી જાણકારી તમને આપી છે, એ નામ નથી આપી રહ્યા.
અને એવું જાણવા મળ્યું છે કે આંતરિક કોઈ બદલી કરવામાં આવી છે હાલ જેટકોમાં.
એવું અમને જનરલ મેનેજર તરફથી પણ એવું રાય સાહેબ તરફથી જાણવા મળ્યું કે આ જે એક્ઝામ સાથે સંકળાયેલા અધિકારીઓ હતા એમના ઉપર એક્શન લેવાની શરૂઆત થઈ ગઈ છે અને મે બી અઠવાડિયાની અંદર મીડિયાના માધ્યમથી વડોદરા અને ગુજરાતની જનતાને આ જે ઉમેદવારો યુવાનો છે એમને જાણવા પણ મળશે. પરંતુ કયા અધિકારી, આ કયો ષડયંત્રનો એવો ભાગ હતો કે એમને પોતાના જ નિયમો તોડવા પડે? મારે કોઈ મીડિયામાં કમ્પ્લેન કરવી છે તો મીડિયાએ એવું કીધું છે કે મારી બાઇટ આપ્યા પછી ચોવીસ કલાકમાં કમ્પ્લેન કરી શકો છો, પણ જો હું છ મહિના પછી એ કમ્પ્લેન કરવા આવું જે વૈધ્ય ગણાતી નથી, તો પછી જે વ્યક્તિઓએ કમ્પ્લેન કરી છે કે આ પોલ ટેસ્ટમાં કંઈ ગડબડી છે એની એની એને એને માન્યતા કેમ આપવામાં આવી? સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે.
વિદ્યુત સહાયકોની જે ભરતીનો રદ કરવાનું આ લોકોએ જે જેટકો કંપનીએ જાહેરાત કરી છે એ તદ્દન ગેરવ્યાજબી અને તગલખી નિર્ણય છે.
કારણ કે જ્યારે બારસો ને પચાસ વિદ્યાર્થીઓ, બાવનસોમાંથી બારસો ને પચાસ વિદ્યાર્થીઓ સિલેક્ટ થઈ ગયા, એમને જે પરીક્ષા બંને પરીક્ષાઓ પાસ કરી લીધી, એમાં એ ઉત્તીર્ણ થયા અને જ્યારે એ લોકોને નિમણૂક પત્ર આપવાના હતા, એ નિમણૂક પત્ર આપવાની જગ્યાએ આ લોકોએ કોઈ એક વ્યક્તિની અરજીના બેઝ પર જે ઇન્કવાયરી કમિટી બનાવીને ઇન્કવાયરી કમિટી ડિસિઝન લીધું કે ભાઈ આમાં કંઈ ગેરરીતિ થઈ છે. તો સૌથી પહેલો પ્રશ્ન તો એ છે કે તો તમારા જે અધિકારીઓએ જેને પણ ગેરરીતિ કરી એ અધિકારીઓ સામે પગલાં કેમ લેવામાં નથી આવ્યા, કેમ તમે એની જાહેરાત નથી કરતા? નંબર બે કે તમે કંપનીએ જે નિયમ બનાવ્યો હતો અને એ નિયમમાં જે લખ્યું હતું કે ભાઈ કોઈ પણ વિવાદ હોય ત્યારે સ્થળ પર જ રજૂઆત કરવાની રહેશે, પાછળથી કોઈ પણ રજૂઆત ધ્યાનમાં લેવામાં નહીં આવે, આ જેટકો કંપનીએ બનાવેલો નિયમ છે. તો તમે છ મહિના પછી કોઈ એક વ્યક્તિની રજૂઆત સાંભળીને આખી પરીક્ષાને તમે ગેરરીતિ, આ બધા છોકરાઓના ભવિષ્ય પર તમે પ્રશ્નચિહ્ન મૂકી દીધો. તમે તો એવું લખ્યું છે કે ઓન the spot રજૂઆત કરવાની રહેશે, પાછળથી કોઈની રજૂઆત સાંભળે નહીં, તો પોતાના બનાવેલા નિયમોનું પોતે જ વાયોલેશન કર્યું છે. એટલે આ કંઈક ને કંઈક ખોટું રંધાઈ રહ્યું છે, દાળમાં કાળું છે એવી અમને પણ શંકા છે. પણ જ્યારે પ્રશ્ન આટલા મોટા બારસો પચાસ લોકોનો છે, એમના હિતનો છે, એમના ભવિષ્યનો છે, ત્યારે કોંગ્રેસ પક્ષ ખડે પગે એમની જોડે ઊભું છે. અમારા વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા સાહેબ જોડે વાત થઈ છે, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ જોડે વાત થઈ છે. કોંગ્રેસ પક્ષ એમની જોડે લીગલથી માંડીને તમામમાં આજે રોડ રસ્તા પર આંદોલન કરવાનું હોય કે વિધાનસભામાં બોલવાનું હોય કે કોર્ટમાં જવાનું હોય, એ દરેક રીતે અમે એમની સાથે તૈયાર છે. કારણ કે કાયદાકીય લડત લડવી પડશે. આ લોકો બધા કોઈ ગાંઠે એવા નથી. રાજ્ય સરકારે આમાં ડાયરેક્ટ ભાજપની સરકાર છે, ડાયરેક્ટ સરકારના ઉર્જા મંત્રીએ આમાં દોરી સંચાર કરીને એવું કહેવું જોઈએ કે બારસો પચાસના બારસો પચાસ વિદ્યાર્થીઓના ભવિષ્ય સામે પ્રશ્નચિહ્ન ના મૂકવો જોઈએ. પરંતુ આજે થઈ રહ્યું છે એમાં સરકારનું પણ શંકા અમને જાય છે કે કંઈક ને કંઈક સરકાર પણ આમાં પીછેહટ કરતી એવું લાગે છે. પરંતુ અમે એમની સાથે છે અને એ જે પણ નિર્ણય રહેશે એમાં કોંગ્રેસ પક્ષ એમના સપોર્ટમાં રહેશે.
તમે કોંગ્રેસ પક્ષમાંથી તમને સપોર્ટ કરવા આવ્યા, પણ સત્તા પક્ષમાંથી કોઈ પણ હાજર નથી, એનું શું કહેવું છે? એમના મને શું કહેવું છે?
આ બહુ દુઃખની વાત છે. રાજકારણ સાઈડ પર હોય, પણ જ્યારે આજે યુવાનો છે, એવું તો નથી કે આ બધા કોંગ્રેસના છે, આ તો સામાન્ય પ્રજા છે. પણ આજે અમે ટીવી મીડિયામાં જોયું ત્યારે અમે સામેથી વડોદરામાં અમે લાઈવ જોયું બધા ચેનલોમાં, તમારી ચેનલમાં બધા, તો અમે અહીં એમનો સંપર્ક કરવા આવ્યા કે ભાઈ શું થયું છે. એવી રીતે જે સત્તામાં બેઠા છે, હવે એ લોકો તો એટલા જાડી ચામડીના છે અને સત્તાનો જે નશો અને જે અભિમાન, અને એટલા માટે જ આવું થઈ રહ્યું છે. આ ગુજરાતમાં કે પહેલો બનાવ બન્યો એવું નથી. આના પહેલાં પેપર લીક થયા છે, પેપર લીકના કૌભાંડ થયા છે, ભરતી કૌભાંડ થયા છે. અને આ યુવાનો જે ગુજરાતમાં તમે જુઓ બેરોજગારી દિવસે દિવસે વધતી જાય છે, એનું કારણ છે ગુજરાતની ભાજપ સરકાર છે અને એમના કુશાસનમાં જ આ બધા બનાવ બની રહ્યા છે. ત્યારે આપણા માધ્યમથી અને પ્રજાને પણ અને યુવાનોએ પણ જાગવાની જરૂર છે કે આ સરકારની કહેણીને કરણીમાં કેટલું ફરક છે. આ લોકો જે બોલે છે એ કોઈ દિવસ કરતા જ નથી અને બોલેલું પાડતા પણ નથી. આજે તમે વિચાર કરો કે આ વડોદરા શહેરમાં બધા ધારાસભ્યો એમના છે, એક પણ ધારાસભ્ય વડોદરામાં ભાજપનો અહીંયા આવ્યો એ લોકોએ ટીવી મીડિયામાં નથી જોયું? વડોદરા શહેરમાં પચીસ વર્ષથી ભાજપના મેયર છે, પચીસ પચીસ વર્ષથી ભાજપના ધારાસભ્ય છે, સાંસદ ભાજપના છે. અમે ટીવીમાં જોઈને જો અમે અહીંયા આવતા હોય, આમાં મારો કોઈ સગાવાલો નથી કે મને કોઈએ ફોન કરીને નથી બોલાવ્યો, હું ટીવીમાં જોઈને કે આટલી મોટી સંખ્યામાં યુવાનો ભેગા થયા છે, કારણ કે મને લાગણી છે એક માનવતાના ધોરણે, રાજકારણ ના હોય પણ માનવતાના ધોરણે પણ આ લોકો માટે આવવું જોઈએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીનો કોઈ નેતા કે સત્તા પક્ષનો કોઈ ધારાસભ્ય એમના પેટનું પાણી પણ નથી હલ્યું આ લોકોનું દુઃખ જોઈને. એ વાતનું અમને આશ્ચર્ય થાય છે. કોંગ્રેસ પક્ષ એમની સાથે છે અને આગળ પણ એમની લડાઈમાં અમે જોડે રહીશું.